નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે ભૂમિતિની ચર્ચા કરીએ છીએ, જેમાં ભાગ એકમાં આપણે ભૂમિતિની સામાન્ય બેઝિક માહિતીનો અભ્યાસ કર્યો. હવે ભાગ બેથી આપણે અલગ અલગ આકારો વિશે અભ્યાસ કરીશું. તો એમાં સૌપ્રથમ જોઈએ આપણે બિંદુ. બિંદુથી શરૂઆત કરીશું. બિંદુ, એના પછી rekhakhand, રેખા, કિરણ, એમ તમામ અભ્યાસ કરીશું. તો એમાં જોઈએ બિંદુ. તો અહીંયા આગળ જો સમરેખ બિંદુઓ. સમરેખ બિંદુઓ એટલે શું? તો એક જ લાઇનમાં આવેલા હોય આ રીતના 1, 2, 3, 4, અને એમાંથી જો આ રીતના કોઈ rekhakhand અથવા રેખા પસાર થાય તો એ આવેલા બિંદુઓને શું કહેવાય? સમરેખ બિંદુઓ કહે છે, કે જે એક જ રેખામાં આવેલા હોય છે. ચલો, એના પછી અસમરેખ બિંદુઓ. એક રેખામાં ન આવેલા હોય તેવા બિંદુઓને અસમરેખ બિંદુઓ કહેવાય. એક અહીંયા આગળ હોય, એક અહીંયા આગળ હોય, અહીંયા આગળ, જેમાંથી એક રેખા પસાર થઈ શકે નહીં, તો તેને શું કહેવાય? અસમરેખ બિંદુઓ કહે છે. સમરેખ બિંદુઓ એટલે એક જ લાઇનમાં આવેલા હોય તેવા, અસમરેખ બિંદુઓ એટલે એક લાઇનમાં ન આવેલા હોય તેવા બિંદુઓ. ત્રણ ભિન્ન અસમરેખ બિંદુઓ દ્વારા ત્રણ રેખા બને છે. કહેવાનો મતલબ શું? કે 1, 2, 3, આ ત્રણેય બિંદુઓ એ અસમરેખ આવેલા છે, એટલે સમરેખ એક જ લાઇનમાં આવેલા નથી. તો આમાંથી અલગ અલગ કેટલી? તો ત્રણ રેખાઓ બને છે. કઈ ત્રણ બનશે? તો જુઓ, આ રીતના આ એક રેખા, એના પછી આ બે રેખાઓ અને બીજી બનશે આ રીતના. એટલે ટોટલ રેખાઓ કેટલી બનશે? તો ત્રણ રેખાઓ બને છે. ત્રણ ભિન્ન અસમરેખ બિંદુઓમાંથી ત્રણ રેખાઓ પસાર થાય છે. હવે વાત કરીએ આપણે rekhakhand. rekhakhand એટલે શું? જો આ રીતના આપેલું હોય તો આને કહેવાય રેખા. રેખાને માપી શકાય નહીં. બંને બાજુ તીર, એટલે બંને બાજુ રેખા એ અનંત સુધી વિસ્તરેલી છે. હવે rekhakhand, આ પાછળનો ખંડ એટલે શું? તો આનો મતલબ એક ચોક્કસ ભાગ. ખંડ એટલે શું? ચોક્કસ ભાગ. તો આ બાજુથી કપાઈ જશે આ, અને આ બાજુથી આ કપાઈ જશે, એટલે અહીંયા આગળ આ એક ચોક્કસ ભાગ બન્યો, જેને શું કહેવાય? rekhakhand. હવે આ rekhakhand જેને માપી શકાય, જ્યારે રેખાને માપી શકાય નહીં, તો આ બનશે rekhakhand. પી અને ક્યુના બિંદુઓના ગણને rekhakhand કહે છે. હવે અહીં આગળ આપણે નામ આપવું હોય તો આ પી ક્યુ, એટલે આ રીતના થશે rekhakhand પી ક્યુ. હવે આ rekhakhand એ અનંત બિંદુઓનો ગણ છે, એટલે એના પર હજારો બિંદુઓ આવેલા હોય. આ રીતના બિંદુઓ કેવા આવેલા હોય? હજારો બિંદુઓ આવેલા હોય, અને જેનાથી રેખાખંડની રચના થાય છે. રેખાખંડની નિશાની પી ક્યુ કહે છે. જુઓ, આ rekhakhand, તો આને કઈ રીતના વંચાય? તો ઉપર જે લીટી કરી એને rekhakhand વંચાય, rekhakhand પી ક્યુ, જેને rekhakhand ક્યુ પી તરીકે પણ વાંચવામાં આવે છે. રેખાખંડની નિશાની rekhakhand પી ક્યુ કહે છે.
રેખાખંડને બે અંત્યબિંદુ હોય, એક આ બાજુ અંત્યબિંદુ હોય અને એક આ બાજુ. એ અંત્યબિંદુ કઈ બનશે? બિંદુ પી અને બિંદુ ક્યુ. એ બે અંત્યબિંદુ હોય કોને? રેખાખંડને. રેખાખંડને માપી શકાય છે. આ ચોક્કસ માપ માપવું હોય તો રેખાખંડને માપી શકાય છે, જ્યારે રેખા અથવા કિરણને માપી શકાતા નથી. rekhakhand પીક્યુને ક્યુપી તરીકે દર્શાવી શકાય છે. અહીં આગળ આ rekhakhand આપેલો હોય, rekhakhand પી ક્યુ આ રીતના, તો એને rekhakhand ક્યુપી તરીકે પણ દર્શાવી શકાય છે. તો આમાં કોઈ નવી વાત શું? તો જો આ rekhakhand હોય તો એને પીક્યુને ક્યુપી તરીકે દર્શાવી શકાય, પણ જો કિરણ આપ્યું હોય આ રીતના, કિરણ પી ક્યુ, તો એને કિરણ એ ક્યુપી તરીકે દર્શાવી શકાય નહીં. કેમ નહીં ના દર્શાવી શકાય? તો અહીં આગળ જુઓ, અહીં આગળ કિરણનું ઉદ્ભવ બિંદુ કયું છે? પી. કિરણનું ઉદ્ભવ બિંદુ કયું? પી. અને બીજું બિંદુ અનંત સુધી આવેલું છે જે ક્યુ છે. પણ ઉદ્ભવ બિંદુ એ બદલી શકાય ના. અહીં આગળ ઉદ્ભવ બિંદુ કયું થશે? ક્યુ થઈ જશે. બિંદુ કયું છે? પી છે. જો નામ બદલશું તો ઉદ્ભવ બિંદુ એ ક્યુ થશે અને એ ઉદ્ભવ બિંદુ ક્યુ કરી શકાય નહીં, જે હોય તે જ રહેવા દેવું. એટલે અહીં આગળ શું આવશે? કિરણ પી ક્યુ, જેથી કિરણનું નામ એ બદલી શકાય નહીં. પણ અહીં આગળ એ બંને અંત્ય બિંદુ આવેલા છે, એટલે rekhakhand પીક્યુ એ કહી શકાય અને rekhakhand ક્યુ પી પણ કહી શકાય છે. બે સમાન રેખાખંડો હોય તો એકરૂપ rekhakhand કહેવાય. હવે આ રીતના આ એક rekhakhand અને આ બીજો rekhakhand, બંને rekhakhand એકબીજાથી કેવા? સમાન, એટલે એને એકરૂપ રેખાખંડો કહી શકાય. rekhakhand એ બી અને rekhakhand સી ડી, તો આ બંને કેવા? સમાન લંબાઈના, એટલે એકબીજાના એકરૂપ રેખાખંડો કહી શકાય છે. બે રેખાખંડોનો છેદગણ એકાકી ગણ. હવે જો બે rekhakhand આ રીતના આપેલા હોય, આ rekhakhand એક અને અહીં આગળ rekhakhand બીજો, આ બંને rekhakhand આવેલા છે સમાન માપના અને સમાન અંતરે. બે રેખાખંડનો છેદગણ એકાકી ગણ. એકાકી ગણ એટલે એક બિંદુ. હવે આ બંને rekhakhand એ આ રીતના એકબીજાને છેદતા હોય તો અહીં આગળ શું કહેવાય? એક બિંદુમાં છેદે છે એટલે કહેવાય એક બિંદુ અથવા એકાકી ગણ. એક બિંદુમાં બંને rekhakhand એકબીજાને છેદે છે. rekhakhand એ બી, rekhakhand સીડી એ એમ બિંદુમાં છેદે છે, એટલે એકાકી ગણ એક બિંદુ અથવા ખાલી ગણ. ખાલી ગણ એટલે શું? કે એ બંને એકબીજાને છેદતા હોય નહીં. આ રીતના સમાન અંતરે આવેલા હોય તો બંને એકબીજાને છેદતા નથી. અને અનંત ગણ એટલે એકબીજાની ઉપર આ રીતના કોઈ rekhakhand આવેલો હોય તો એ rekhakhand એ બી, જ્યારે બીજો જ rekhakhand એની જ ઉપર આવેલો હોય જેને શું કહેવાય? rekhakhand સી ડી. ઉપરી ઉપર બે rekhakhand આવેલા હોય. ચલો ફરીથી જોઈએ. એકાકી ગણ એટલે એક બિંદુમાં છેદતો હોય, એના પછી ખાલી ગણ એટલે છેદશે નહીં, ઉપરથી પસાર થશે. અને અનંત ગણ એટલે શું? એ બી અને સીડી એ ઉપરી ઉપરા rekhakhand આવેલા હોય છે.
હવે આગળ રેખાખંડમાં આવેલ મધ્યનું બિંદુ, આ મધ્યનું બિંદુ એટલે મધ્ય બિંદુ કહે છે. rekhakhand હોય આ રીતના, તો એનું મધ્ય બિંદુ આ જે મધ્યમાં આવશે એને શું કહેવાય? એનું મધ્ય બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. અને આ મધ્ય બિંદુની બંને બાજુનું અંતર કેવું હશે? તો આ અંતર હશે સમાન. કેમ? તો અહીંયા આગળ જો આ રેખાખંડનું માપ સમાન હોય, આપણે રેખાખંડનું માપ માપી શકીએ તો એનું મધ્ય બિંદુ મળી શકશે. પણ જો કિરણ હોય, આ કિરણ, તો આપણે કિરણનું એ કિરણ એ કેટલી લંબાઈનું છે એની લંબાઈ માપી શકાય નહીં, તો એનું મધ્ય બિંદુ પણ દર્શાવી શકાય નહીં. જ્યારે rekhakhand એ ચોક્કસ માપની આવેલી હોય છે, જેથી એનું વચ્ચેનું બિંદુ એ મધ્ય બિંદુ તરીકે વર્ણવી શકાય. આ બાજુ અંતર 5 મીટર હોય તો આ બાજુ પણ કેટલું હશે? 5 મીટર. એટલે રેખાખંડનું મધ્ય બિંદુ એ માપી શકાય છે. રેખાખંડનો દ્વિભાજક, રેખાખંડના મધ્યમાંથી પસાર થતો rekhakhand. હવે હું અહીંયા આગળ કોઈક rekhakhand દોરું, આ હું દોરું rekhakhand, રેખાખંડના મધ્યમાંથી પસાર થતો rekhakhand, એટલે અહીંયા આગળ મધ્યમાંથી કોઈ rekhakhand પસાર થતો હોય, કિરણ પસાર થતું હોય કે રેખાને દ્વિભાજક કહે છે. દ્વિભાજક એટલે રેખાખંડના બે ભાગ પડશે એને શું કહેવાય? દ્વિભાજક. તો અહીંયા આગળ જુઓ, આ rekhakhand, એમાંથી આ વચ્ચેથી રેખા કિરણ કોઈ પણ પસાર કરતો, જો આ રેખાખંડના બે ભાગ પડશે તો એને શું કહેવાય? આને કહેવાય દ્વિભાજક. અથવા આ રીતના પણ પસાર થઈ શકે અને આ રીતના પસાર થઈ શકે. તો અહીંયા આગળથી રેખાખંડના સરખા બે ભાગ પડશે એટલે તેને શું કહેવાય? રેખાખંડનો દ્વિભાજક કહે છે. અહીંયા આગળ rekhakhand PQ આપેલો હોય તો rekhakhand AB, rekhakhand PQ એનો દ્વિભાજક કોણ બનશે? rekhakhand AB, જે આ એમ બિંદુથી PQના બે સરખા ભાગ કરે છે, એટલે rekhakhand PQ એનો દ્વિભાજક બનશે rekhakhand AB. ચલો બીજું, રેખાખંડનો લંબ દ્વિભાજક. લંબ દ્વિભાજક એટલે શું? તો રેખાખંડને લંબ હોય તેવી રેખાને લંબ દ્વિભાજક કહે છે. તો આ રીતના rekhakhand દોરેલો હોય, અહીં આગળ હું દોરું rekhakhand, આ rekhakhand બરોબર. લંબ દ્વિભાજક એટલે એકદમ મધ્યમાંથી પસાર થતો હોય તે. આ rekhakhand AB અને એનો લંબ દ્વિભાજક PL, આ રીતના દોરીએ. rekhakhand AB અને એનો લંબ દ્વિભાજક PL, જે AB સાથે 90નો ખૂણો બનાવશે. કેટલાનો? 90નો. એકદમ મધ્યમાંથી પસાર થશે અને 90નો કાટખૂણો બનાવશે, જેને કઈ રીતના વંચાય? તો rekhakhand ABનો લંબ દ્વિભાજક rekhakhand PL, કે જે કયા બિંદુ આગળ ABને લંબ દ્વિભાજક થશે? તો L બિંદુ આગળ ABના સરખા બે ભાગ કરશે.
ચલો ફરી એકવાર, રેખાખંડનો લંબ દ્વિભાજક, રેખાખંડને લંબ હોય તેવી રેખા. તો આ rekhakhand એબી એને લંબ રેખા કઈ? PL, કે જે એબીના સરખા બે ભાગ કરશે. લંબ હોય તેવી રેખાને લંબ દ્વિભાજક કહે છે. તો કઈ રેખા આવશે? આ PL જે એબીને લંબ છે, તો તેનો લંબ દ્વિભાજક કહે છે. કયા બિંદુ આગળથી? બિંદુ એલ આગળ એ એબીના સરખા બે ભાગ કરે છે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. સમરેખ બિંદુઓ એક જ લાઇનમાં હોય તો એને સમરેખ બિંદુઓ કહે છે. હવે આ રેખા, rekhakhand, કિરણ એ બધા એ અલગ અલગ બિંદુઓનો ગણ જ છે. બધા બિંદુઓ એકબીજાની નજીક ગોઠવાય તેનાથી કિરણ, રેખા, રેખાખંડની રચના થાય છે. અસમરેખ બિંદુઓ. અસમરેખ બિંદુઓ એ કોને કહીશું? તો ત્રણ કે ચાર અલગ અલગ ગોઠવાયેલા બિંદુઓ હોય, એક જ લાઇનમાં ન હોય તો તેને અસમરેખ બિંદુઓ કહે છે. ત્રણ ભિન્ન અસમરેખ બિંદુઓથી ત્રણ રેખા બને. તો આ એક બિંદુ, આ બીજું અને ત્રણ ભિન્ન અસમરેખ બિંદુ હોય તો આ એક, બે અને ત્રણ, આ ત્રણ રેખાઓ બને છે. rekhakhand પી ક્યુ, તો આ પી અને આ બાજુ rekhakhand ક્યુ. હવે rekhakhand એનું માપ ચોક્કસ હોય છે, એટલે પી ક્યુ બિંદુઓના ગણને rekhakhand કહે છે. તો આ બિંદુઓથી રચાયેલી rekhakhand હોય છે. રેખાખંડની નિશાની ઉપર પી ક્યુ લખીએ અને ઉપર આડી નિશાની કરીએ એટલે શું વચ્ચે? rekhakhand. રેખાખંડને બે અંત્યબિંદુ હોય, પી અને ક્યુ, અથવા બીજું કોઈ નામ હોય તો બીજા એ અને બી તરીકે પણ દર્શાવી શકાય. રેખાખંડને માપી શકાય. હવે આ ખંડ એટલે એક ચોક્કસ માપ કે જેને માપી શકાય છે. પીક્યુને ક્યુપી તરીકે દર્શાવી શકાય. rekhakhand પીક્યુ અને ક્યુપી તરીકે દર્શાવી શકાય. તો અહીં આગળથી શરૂઆત કરો તો અંત છેડો આ બનશે અને શરૂઆત અહીંથી કરો તો અંત છેડો આ બાજુ બનશે. બંને બાજુ માપ કેવું? સમાન આવશે. બે સમાન rekhakhand હોય તો એકરૂપ rekhakhand કહેવાય. બે સમાન હોય આ રીતના તો એકરૂપ rekhakhand કહેવાય. હવે જો એક જગ્યાએ છેદતા હોય તો એકાકી ગણ કહેવાય. પછી ખાલી ગણ હોય અને અનંત ગણ પણ હોય છે. રેખાખંડમાં આવેલ મધ્ય બિંદુ એટલે મધ્યનું બિંદુ કહે છે. મધ્ય બિંદુ એટલે આ રેખાખંડમાં વચ્ચેથી બે ભાગ પડે તો એ બિંદુને શું કહેવાય? મધ્ય બિંદુ, જે એકદમ વચ્ચે વચ આવેલો હોય છે. રેખાખંડનું દ્વિભાજક, રેખાખંડના મધ્યમાંથી પસાર થતો rekhakhand, કિરણ, રેખા, જેને દ્વિભાજક કહે છે. બે સરખા ભાગ કરે તો એને શું કહેવાય? દ્વિભાજક કહે છે. લંબ દ્વિભાજક, તો રેખાખંડને લંબ હોય તેવી રેખાને લંબ દ્વિભાજક કહે છે. તો આ એબી એને લંબ પી એલ, તો આ એલ એ કાટખૂણો બનાવશે, જેને શું કહેવાય? એબીનો લંબ દ્વિભાજક કહે છે. તો અહીં આગળ આપણે બિંદુ ને રેખાખંડની ચર્ચા કરી. હવે આગળ આપણે કિરણની ચર્ચા કરીશું. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.